એક ફરિયાદ પોલીસ તરફથી અને બીજી ફરિયાદ ભાજપ યુવા મોરચા તરફથી નોંધાઈ હતી. પોલીસ દ્વારા કરાયેલી ફરિયાદમાં સીસીટીવી અને વિડીયો ફૂટેજના આધારે પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ અંગે વધુ માહિતી આપતા ઝોન સાત ડીસીપી શિવમ વર્માએ જણાવ્યું કે મોબાઈલ, વિડીયો અને સીસીટીવીના આધારે પોલીસે આગળની તપાસ શરૂ કરી છે. ઘટનાસ્થળે હાજર પોલીસકર્મીઓના નિવેદનો પણ લેવામાં આવશે. સમગ્ર ઘટના એક એસીપી સહિત ચારથી પાંચ પોલીસકર્મી ઘાયલ થયા છે અને તેમણે ઉમેર્યું હતું કે કોંગ્રેસ પક્ષ દ્વારા ફક્ત અરજીઓ જ આપવામાં આવી છે. કોંગ્રેસ પક્ષ ફરિયાદ કરવા ઈચ્છે તો અમે તેમની પણ ફરિયાદ લઈશું.
जैसा कि आप लोग जानते हैं, कल साढ़े चार बजे लगभग डेढ़ सौ से दो सौ भाजपा युवा मोर्चा के जो है कार्यकर्ता आए थे प्रोटेस्ट करने कांग्रेस भवन के आगे। तो उसमें पुलिस बंदोबस्त था और लेकिन कुछ एजिटेशन ज़्यादा होने के कारण पत्थरमारी की घटना हुई थी। तो उसमें पुलिस ने बहुत कुछ लोग डिटेन भी किए थे और उसके बाद इस कार्रवाई के चलते हुए दो फरियाद हुई है। एक फरियाद पुलिस की तरफ से हुई है और एक फरियाद भाजपा युवा मोर्चा की तरफ से कराई गई है। तो पुलिस फरियाद में एक्शन लेते हुए वीडियो और सी सी टी वी को देखते हुए हमने पांच लोगों को अभी अरेस्ट किया। नहीं है, ये बात सच नहीं है। कांग्रेस ने जो एक अर्जी दी है तो उस अर्जी पर भी तपास कर रहे हैं और फरियाद देने कोई आया नहीं है कांग्रेस पक्ष से। अगर वो फरियाद देते हैं तो लेंगे।
ગીર સોમનાથમાં વરસેલા વરસાદને કારણે પ્રાચી તીર્થમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ, જેને લઈ પ્રાચી તીર્થની મુલાકાતે જિલ્લા કલેક્ટર અને તેની ટીમ પહોંચી અને નદી અને કુંડમાં ગંદા પાણી